અને તમે શું કામકાજ કરો હું યાર કમેન્ટ નહીં કરતા યાર, કારણ કે યાર થોડો સપોર્ટ કમ મળતો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત કરું છું આપણો Dahod no desi vlogger છે, એમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. તો ફિલહાલ દોસ્તો મતલબ આપણે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે યાર તમારા દોસ્તને મતલબ સપોર્ટની ફૂલ જરૂર છે દોસ્તો. તો યાર ચેનલને સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા, કારણ કે યાર આપણો આજનો નાનો બ્લોગ છે પણ મતલબ આમ મસ્ત નેચરલ જગ્યા છે, એના માટે યાર દોસ્તો સપોર્ટ કરજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આજનો નજારો જોવો તો બહુ મસ્ત લાગે છે, કારણ કે આજનો દિવસ બહુ ખૂબસૂરત છે દોસ્તો. કેમ કે આજ 10થી 15 દિવસ પછી મતલબ આજ તોપ થયો અને થોડુંક મતલબ મસ્ત કોરું કોરું થયું, એના કારણથી બહુ મસ્ત લાગ્યો આજે. તો આજે યાર 2-3 દિવસથી વ્લોગ નથી અપલોડ કર્યા, પણ આજે મેં કીધું વ્લોગ આપણે બનાવીએ અને આપણે નેચરલ જગા પર જઈએ, કારણ કે આજ આ જગા પર આવવાના પણ મસ્ત બહુ ખૂબસૂરત નજારાના કારણથી આપણે આ જગ્યાએ આવીએ છીએ, કારણ કે અહીંયા વ્લોગ બનાવવાનું મસ્ત બેકગ્રાઉન્ડ મસ્ત નેચરલ જગા ખરી, એના કારણથી બહુ મસ્ત લાગે. કારણ કે આપણે હેર કટિંગ કરાવી છે તો યાર બસ આવી રીતના જેમ તેમ બહાર રહીએ એટલે બહાર રીતના કોઈ આપણા ખુદના દેશની અંદરમાં વાળ કાપે એવું કોઈ મતલબ બીજું તો કોઈ સાંભળે સાંભળે નહીં. મેં કીધું આ રીતના કાપ દો, આ રીતના કાપ દો, એ રીતના મતલબ આપણે વાળ સેટિંગ કરાવી દીધા. તો આપણી નેચરલ જગા કેવી લાગી કમેન્ટ કરજો, કારણ કે બીજું તો કંઈ છે નહીં અહીંયા તમને બતાવી દઉં. બાકી તો એમ લીલી હરિયાળી વાદળો બાદળો એ બધું કમ્પ્લીટ છે. તો દોસ્તો યાર વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર, કારણ કે તમારા દોસ્તને બહુ સપોર્ટની જરૂર છે. અને અહીંયા બસ અત્યારે આવી નેચરલ જગાઓમાં ફરીએ, કારણ કે બીજી તો અહીંયા કોઈ જગ્યા છે નહીં કે બતાવી જેવી તમને. હરેક બ્લોગમાં બતાવી કે મતલબ કહું જ છું કે યાર આપણે બીજું કંઈ બતાવી જેવું છે નહીં, જે બી કંઈ પણ છે આ છે. અને અત્યારે લીલું મોસમ, મોસમ વેરી ખતરનાક. અને તમે શું કામકાજ કરો હું યાર કમેન્ટ નહીં કરતા યાર, કારણ કે યાર થોડો સપોર્ટ કમ મળતો જાય છે એવું લાગે છે યાર. તો યાર સપોર્ટ કરજો અને કમેન્ટ કરજો યાર, જે બી આપણો મતલબ વીડિયો જોતા હે, વ્લોગ જોતા હે ભાઈ, તો યાર કમેન્ટ કરજો યાર. જે બી તમારા મનમાં દિલ દિમાગમાં ઈચ્છા હોય એ કમેન્ટ કરી શકો છો યાર, કારણ કે યાર એમાં આપણે તો કોઈ મોટા યુટ્યુબર છે નહીં કે જવાબ નહીં આપી શકીએ એવું છે નહીં. હરેક મતલબ વાતચીતના આપણે જવાબ આપીશું યાર. તો યાર કમેન્ટ કરજો. દોસ્તો હવે આપણે જે કારખાને આપણા કામનો ટાઈમ થઈ ગયો છે, 3 વાગી ગયા છે, 4-5 વાગે કમસે કમ કામ આપણું સ્ટાર્ટિંગ થવાનું હોય છે, કારણ કે 4 વાગ્યા સિવાય તમને મતલબ કામ પર નહીં જતા, બાકી તો 4 વાગ્યા પછીનું બધું કામકાજ હોય છે. તો યાર બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જે બી તમને બ્લોગની અંદરમાં જે બી નોલેજ હોય એ કમેન્ટ કરજો, કારણ કે એ રીતના આપણે પણ બ્લોગ લાવશું. તો બસ આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ, મળીશું આપણે બીજા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.